કોઈ પણ શુભ કાર્યમાં આવતી નથી તો હવે શું કામ આવી છે?
આ કળશ મને આપી દો.
હમ હમ.
ભાઈ, શુભ કાર્ય શુભ મુહૂર્તમાં જ કરવું પડશે. બીજા કોઈ મુહૂર્તમાં કામ કર્યું તો અનિષ્ટ થવાની સંભાવના છે. ઘરમાં છોકરીના આવ્યાથી ઘોર અનર્થ થયો છે, આગળ પણ થશે. ઉપાય છે, ભગાડી દો આ પનોતીને, ભગાડી દો. આપણે બધા કાલે મંદિરે જઈશું એને લઈને.
જો આપણે ત્યાં ગયા તો પવાર આપણને જીવતા નહીં છોડે.
એ ભગવાનથી મોટો છે કે? આપણે જશું. આ કોણ છે?
આણે અમને બચાવ્યા હતા.
આ પણ આપણી સાથે જશે. સમયસર તૈયાર રહેજો.
તારું નામ?
ગગન.
હા, હવે તબિયત કેમ છે?
હવે ઠીક છે.
કોઈ સારી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવી લે છે. કોઈ પણ જાતની જરૂર હોય તો મારા પીએના નંબર પર કોલ કરી લેજે, અરેન્જમેન્ટ થઈ જશે. ડ્રાઈવર, આમને જ્યાં જવું હોય ત્યાં લઈ જા. Thanks for saving me.
Madam, phone.
Jadeja, છોકરીને બહાર લઈ જઈ રહી છું. તને એ જોઈતી હતી ને, ઉપડાવી લેજે. ડીલ તો યાદ છે ને? આ પછી તું મારી ફેમિલીને હેરાન નહીં કરે.
ઠીક છે મેડમ. બારમાં ડિસ્કાઉન્ટ હોય છે, વોરમાં કોઈ ડિસ્કાઉન્ટ હોવું ના જોઈએ. Don't miss again. બધાને પતાવી નાખો.
જજમાન, મૃત્યુંજય યજ્ઞ સંપન્ન થયો. આ યજ્ઞથી મૃત્યુનો ભય, શત્રુનો ભય, અનિષ્ટ અને આતંકનો ભય, બધા દોષોનું નિવારણ થઈ ચૂક્યું છે અને યજ્ઞની આહુતિ પણ.